નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચકોશી ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે લાખોની સંખ્યામાં ઉમેરાતા પરિક્રમાવાસીઓ માટે તંત્ર દ્વારા આ વખતે ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને ડિજિટલ ટેકનોલોજીનો પણ સરસ રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે. તિલકવાડા તરફથી આવતા શહેરાવ ઘાટ ખાતે 2.5 કરોડના ખર્ચે કામચલાઉ નવો બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેની આજુબાજુ સીસીટીવી કેમેરા સાથે એક વિશાળ ડોમ બનાવવામાં આવ્યો છે. અહીંયા આવતા જતા પરિક્રમાવાસીઓની સંખ્યા નોંધાઈ રહી છે, જેમાં ખાસ કરીને કર્મચારીઓની ટીમ સાથે ડિટેક્ટ હાઉસના મશીનો ગોઠવવામાં આવ્યા છે. અહીં આવનાર અને જનાર પરિક્રમાવાસીઓની સંખ્યા નોંધવા માટે બે અલગ અલગ પોર્ટેબલ મેટલ ડિટેક્ટર ગોઠવવામાં આવ્યા છે. એક ડિટેક્ટર કેટલા પરિક્રમાવાસીઓ આવ્યા તેની નોંધ કરે છે અને બીજું ડિટેક્ટર કેટલા પરિક્રમાવાસીઓ પરિક્રમા કરીને પરત ગયા તેની નોંધ લે છે. આ ગેટમાંથી પસાર થાય ત્યારે એનો અવાજ પણ આવે છે. શનિ રવિની રજામાં અને સોમવાર એમ 3 દિવસમાં 35,000 જેટલા પરિક્રમાવાસીઓ મુલાકાત લઈ ચૂક્યા છે. અત્યાર સુધી દર વર્ષે પરિક્રમાવાસીઓની સંખ્યા આશરે ગણવામાં આવતી હતી, પરંતુ આ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ ડિજિટલ ટેકનોલોજીના કારણે સાચી સંખ્યા નોંધી શકાશે અને પ્રવાસીઓની સંખ્યાને કારણે તંત્રને તેની વ્યવસ્થા કરવાની પણ સારી સમજ પડી શકે એ હેતુ પણ પાર પડી રહ્યો છે.
નર્મદા પરિક્રમાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આજથી મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓ ઉમટી રહ્યા છે. તંત્રએ આ વખતે ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. સામે તમે જોઈ શકો છો કે શેરાવ ઘાટ પર સરસ મજાનો 2.5 કરોડના ખર્ચે પુલ બનાવવામાં આવ્યો છે, જેથી કરીને સામે કિનારે લોકો જઈ શકે, આવી શકે અને પરિક્રમા કરી શકે. સાથે સાથે તમે જુઓ, અહીંયા સીસીટીવી કેમેરા પણ લગાડવામાં આવ્યા છે અને ખાસ વિશેષ સુવિધા અહીંયા જોઈ શકો છો કે મેટલ ડિટેક્ટરની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે કે અહીંયાથી જે પણ પ્રવાસીઓ આવે અને જાય એની સંખ્યાની અહીંયા નોંધ કરવામાં આવી રહી છે. આ વખતે 30થી 40 લાખ પ્રવાસીઓ આવે એવી સંભાવના છે અને એ માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.